surat શહેરમાં આવકવેરા વિભાગ દ્વારા સુરાના ગ્રુપ અને કંસલ ગ્રુપ પર કરેલા દરોડાની કામગીરી પૂર્ણ કરાઈ છે. સુરાના ગ્રુપના અને કંસલ ગ્રુપમાંથી 700 કરોડના અધધધ કહી શકાય તેવા બેનામી વ્યવહારો મળી આવ્યા છે. તો સીસીટીવી કેમેરાની મદદથી ફાઇલો સુધી અધિકારીઓ પહોંચ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આવકવેરા વિભાગના ડીઆઈ વિંગના એડિશનલ ડિરેક્ટર વિભીર બડોની અને ડેપ્યુટી કમિશનર દેવેન કેશવાલાના નેતૃત્વમાં સુરતના ગ્રુપ અને કંસલ ગ્રુપના 22 સ્થળો પર સર્ચ કરાયા છે, જેમાં બંને ગ્રુપના માલિક, ભાગીદાર, એકાઉન્ટન્ટ સહિતના પણ આવરી લેવામાં આવ્યા છે. કંસલ ગ્રુપ પર શરૂ કરાયેલી તપાસ મંગળવારે પૂર્ણ થઈ હતી, જેમાં 200 કરોડથી વધુના દસ્તાવેજો મળી આવ્યા છે. શેરબજારમાં રોકાણ, જમીન ખરીદી વેચાણના દસ્તાવેજો, ડાયરી તેમજ અન્ય આર્થિક વ્યવહારોના ડોક્યુમેન્ટ મળ્યા હતા. જે સુરાના ગ્રુપ પરથી બુધવારે સાંજે તપાસ પૂર્ણ થઈ છે, જેથી 500 કરોડ રૂપિયાના શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા છે. બિલ્ડર્સને આપેલી લોન, ડાયરી, સાટાખત, રોકડમાં વ્યવહારો સહિતના કાગળિયાઓ છે. સુરાના ગ્રુપ દ્વારા ફાઇનાન્સનું પણ કામ કરાય છે તેવા કેટલાક ડોક્યુમેન્ટ પણ વિભાગે જપ્ત કર્યા છે. બંને સ્થળો પરથી વિભાગે જપ્ત કરેલા દસ્તાવેજોની માહિતી IT રિટર્નમાં દર્શાવાય છે કેમ તે સહિતની તપાસ IT દ્વારા કરાશે. પ્રાથમિક દ્રષ્ટિએ મોટી રકમની ટેક્સ ચોરી બહાર આવે તેવી સંભાવના રહેલી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.